નમસ્કાર ખેડૂત મિત્રો, આજ રોજ આપણે કપાસના એક ખેતરની વિઝિટે છીએ, તો આપણે ત્યાંના જ ખેડૂતને મુલાકાતે છીએ, તો એમનો જ પરિચય લઈશું સૌપ્રથમ.
મારું નામ સોલંકી કાલિદાસભાઈ રત્નાભાઈ, ગામ ભોલુન્દ્રા, તાલુકો ઈડરનું હું રહેવાસી છું.
બરોબર છે. આપણે કપાસનું કયું બિયારણ વાવ્યું હતું?
કપાસનું બિયારણ જોરદાર, એ બિયારણ અમારા પાડોશમાં પુષ્પેન્દ્રસિંહ ચૌહાણે મને ભલામણ કરેલી અને એ હેતુથી મેં આ બિયારણ વાવેલું છે.
બરોબર છે. તો ઉગાવવામાં કેવું રહ્યું હતું? ખાલા કેટલા હતા તમારે?
ખરેખર ગરમીનો સમય હતો છતાં પણ ઉગાવામાં સારો રહેશે. ગરમીના કારણે કદાચ પાંચેક ટકા થોડુંક, પણ એ ગરમીના કારણથી, બાકી ઉગાવામાં ઉગાડ શક્તિ એની સારી છે.
બરોબર છે. એના સિવાય પછી જે ચૂસિયાનો વધારે એટેક રહેતો હોય છે, તો એમાં કેવું છે આમાં?
ચૂસિયાની વાતમાં મારા મેં બીજો વિક્રમ એક ખેતરમાં, એટલે એના કમ્પેરિઝનમાં આમાં ચૂસિયા ખરેખર ઘણા ઓછા છે.
બરોબર છે. એના સિવાય જે ફાલ લાગે, ફૂલ બેસવાની છે, એ કેટલાક ફૂલ બેસવાની સંખ્યા?
આના જે ઝીંડવા જે બેસવાના, ફૂલ જે આવવાની જે પ્રક્રિયા છે ખરેખર એ સારી જ છે. અને એના આપણે દેશી ભાષામાં કે ભાઈ હેર પ્રમાણે એ પ્રમાણે એની જે ફૂલ છે એ બેસે છે અને કે જેની જે કેરી પણ જે બેસે છે એ પણ ખરેખર હેરની લાઇનમાં જ બેસે છે.
બરોબર છે. તો બીજી બધી બિયારણ કરીએ એના સિવાય આમાં ઝીંડવા બેસવાની સંખ્યામાં કોઈ વધારો જોવા મળે?
હા, ખરેખર જે મેં બીજે જે બિયારણ જે કર્યું એના સરખામણીમાં ખરેખર ખેડૂતે પોતાની આર્થિક જો સદ્ધરતા વિકસાવી હોય તો ખરેખર આ બિયારણ એમને વાવવું જ જોઈએ. મગફળી કરતો પણ હું તો એવું માનું છું કે ખેડૂત જો આ કપાસ તરફ વળશે તો થોડુંક આર્થિક સદ્ધરતા તરફ જશે, એવું મારું માનવું છે.
બરોબર. ઓકે. ને અમુકમાં આપણે જોયું કે ઝીંડવા હવે ખુલવા લાગ્યા છે, તેમાં રેસાની ક્વોલિટીમાં કઈ તમને જોવા મળ્યું?
હા, હવે ઝીંડવા પણ મારે કેટલાક ખોલ ખુલવા માંડ્યા છે, તો બાજુ પર જે કપાસ છે અને મેં જે વાવ્યો છે એમાં જે મેં જે આ જે જોરદારની જે વાવેતર કર્યું છે એના ઝીંડવા પણ સારા છે. એની જે વીણી કરવામાં આવે છે એમાં પણ જે કપાસનું જે આપણે રૂ કહીએ એ પણ સરળતાથી બહાર આવી જાય છે. એટલે ખરેખર એ દ્રષ્ટિએ પણ આ કપાસની હું ભલામણ માનું છું.
બરોબર છે. બીજો ખેડૂત વાપરી શકે, તમે ભલામણ કરો છો કોઈને?
હા, હું દરેક ખેડૂતને હું ખરેખર જો આપે આગળ વધવું હોય અને બીજા ખર્ચમાંથી બચવું, આપણે જેને બચત કરવી હોય તો આમાં ખર્ચની દ્રષ્ટિએ ઓછું અને આવકની દ્રષ્ટિએ થોડુંક વધારે આપણને મળી શકે એમ છે. એટલે દરેક ખેડૂતને મારી ભલામણ છે કે જો આ કપાસ વાવશો તો ખરેખર આપ સમૃદ્ધિ તરફ જશો.
બરોબર છે. જોયું ખેડૂત મિત્રો, આપણે જાણ્યું કે ખેડૂત મિત્રએ જ આપણા એક ભલામણ કરી કે આપણું યુનિવિયાનું યુનિ જોરદાર બિયારણ વાવો અને વધુમાં વધુ ઉત્પાદન મેળવો. તો અમે પણ કહીએ છીએ યુનિ જોરદારનું રિઝલ્ટ યુનિ જોરદાર જેવું જ છે.